સુરતમાં નવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે રામપુરા પોલીસ લાઇન ખાતે સુરત પોલીસ કમિશનરે પરિવાર સાથે માતાજીની આરતી ઉતારી ગરબે ઘુમ્યા હતા પોલીસ પરિવાર સાથે કમિશનર અને તેમના પરિવારે નવરાત્રી પર્વની ઉજવણી કરી હતી માં આદ્યશક્તિની આરાધના નો તહેવાર એટલે નવરાત્રી સુરતમાં નવલા નોરતાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે ઠેર ઠેર નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સુરતને સલામત અને સુરક્ષિત રાખતા પોલીસ જવાનોના પરિવાર માટે પણ નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું છે સુરતના રામપુરા વિસ્તારમાં આવેલ રામપુરા પોલીસ લાઈનમાં નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ પરિવાર સાથે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ગરબે ઘૂમ્યા હતા પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલો પત્ની અને પરિવાર સાથે માં અંબાની આરતી ઉતારી હતી અને બાદમાં પરિવાર સાથે ગરબે ઘૂમ્યા હતા રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારજનો સાથે પોલીસ કમિશનર ગરબે ઘૂમ્યા હતા ડીસીપી એસીપી પીઆઈ સહિતના અધિકારીઓ ગરબે ઘૂમ્યા હતા અને નવરાત્રી પર્વની ઉજવણી કરી હતી આતકે પોલીસ કમિશનર અનુપમ સિંહ ગહેલોતે જણાવ્યું હતું કે હું મારા પરિવાર સાથે રામપુરા પોલીસ લાઇનમાં આયોજિત નવરાત્રી પરિવારમાં ઉપસ્થિત રહ્યો છું રામપુરા પોલીસ લાઇનમાં એકસો છન્નું પોલીસ પરિવાર રહે છે હું માતાજીને પ્રાર્થના કરું છું કે અમારા પોલીસ જવાનો અને તેમના પરિવારજનોને ખૂબ શાંતિ સુખ સમૃદ્ધિ અને તંદુરસ્તી આપે આ સાથે જ સુરત શહેરને હંમેશા સુરક્ષિત રાખે રામપુરા પોલીસ લાઇન માં પોલીસ કમિશનર ને ગરબે ઘૂમતા જોઈ અધિકારીઓમાં પણ એક અનોખો જુસ્સો જોવા મળ્યો હતો નસુદ દિવસે હું અમને પરિવાર સાથે અમારા પોલીસ પરિવાર જો રામપુરા અમારી પોલીસ લાઇન છે જ્યાં એકસો છન્નું જેટલા અમારા પરિવાર રહે છે એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે જો અમે લોકો આરતી કરી અને એના અત્યારે જો બધા ગરબા માટે ખૂબ સરસ મજાના અહીંયા આયોજન આલો કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે દરરોજ સાથે જમવાનું ગરબા કરવાના માતાજીની આરાધના કરવાના તો અમે લોકોને બી ખુશી થાય છે કે હું પરિવાર સાથે આપણા પરિવારમાં સાથે લોકોને સાથે જો આપણા એન્જોય કરવા માટે આવે છીએ મારી માતા રાની સાથે જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે બધા સ્વસ્થ રહે એની રોગી રહે અને આપણે સુરત શહેરની ખૂબ સેવા લોકો કરતા રહે અને સુરત શહેરને ખૂબ સેફ અને સિક્યોર રાખે એવી માતાજી અમે વિનંતી પણ કરીએ છીએ Bureau Report H24 News, Surat.